આજે આપણે બનાવીશું મુંબઈની પ્રખ્યાત પુડલા સેન્ડવિચ. ખૂબ જ ઓછા સમયની અંદર, ઓછી મહેનતમાં અને ઓછી સામગ્રીમાંથી તૈયાર થતી આ sandwich ખાવામાં ખરેખર ખૂબ સરસ લાગે છે અને એકવાર તો ચોક્કસથી ટ્રાય કરવા જેવી છે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલાં જોવા. સૌપ્રથમ તો આપણે પુડલા સેન્ડવિચ માટે પુડલાનું બેટર તૈયાર કરીએ. તો એના માટે મેં 1 કપ ભરીને ચણાનો લોટ લીધો છે. તમે ઘરનો ચણાનો લોટ અથવા તો બેસન જે તૈયાર પેકેટમાં આવે છે લઈ શકો. હવે એની અંદર આપણે હાફ ટીસ્પૂન અજમો નાખીશું, પણ અજમાને હાથેથી આ રીતે ક્રશ કરીને નાખવાનો, એટલે થોડું મસીને નાખવાનો, તો એની જે સુગંધ છે ને એ એનહાન્સ થશે, એટલે કે વધારે ખીલશે. ત્યારબાદ એની અંદર આપણે એડ કરીશું હળદર. તો હળદર મેં અત્યારે હાફ ટીસ્પૂન જેટલી એડ કરી છે. ક્વોન્ટિટી ઓછી છે એટલે હળદર પણ ઓછી લેવાની છે. હાફ ટીસ્પૂન આપણે હિંગ નાખીશું. હિંગ અને અજમાનું પ્રમાણ આની અંદર સરખું રાખવાનું છે. મીઠું સ્વાદ મુજબ, તો મીઠું પણ મેં અત્યારે હાફ ટીસ્પૂન જેટલું એની અંદર એડ કર્યું છે. મરચાં અને લસણની પેસ્ટ ઉમેરીશું 1 ટેબલ સ્પૂન જેટલી. તીખાશ તમારે જેટલી જોઈતી હોય એ પ્રમાણે તમારે લીલા મરચાંની ક્વોન્ટિટી લેવાની. લાલ મરચું આમાં ઉપયોગમાં નથી લેવાનું. અને એક મોટી ચમચી આપણે એની અંદર દહીં એડ કરીશું. દહીં એડ કરવાથી પુડલામાં થોડી ખટાશ આવશે અને એના કારણે એનો સ્વાદ ખૂબ સરસ લાગશે. તમે ઈચ્છો તો તમે દહીંને સ્કીપ કરી શકો છો. હવે પાણી નાખી આપણે જે રીતે પુડલા માટેનું ખીરું તૈયાર કરીએ છીએ તો એ રીતનું ખીરું તૈયાર કરવાનું છે. પણ પહેલાં એકસાથે બધું પાણી નહીં નાખીએ, થોડું થોડું પાણી નાખવાનું અને ખીરું તૈયાર કરવાનું. બિલકુલ જ એની અંદર ગાંઠા ના રહે એ રીતે ખીરું તૈયાર કરવાનું છે. તો આ રીતે વિસ્કરથી તમે મિક્સ કરશો તો સરસ રીતે મિક્સ થઈ જશે અને લોટના કોઈ પણ જો ગાંઠા હશે તો એ પણ નીકળી જશે. અત્યારે હું તમને જે ક્વોન્ટિટી બતાવું છું એમાંથી તમે 2 નંગ sandwich તૈયાર કરી શકશો એટલું પુડલાનું ખીરું તૈયાર થશે, કારણ કે આપણે આની અંદર બ્રેડની સ્લાઇસને આખી ડીપ કરવાની છે, એટલે કે એની અંદર એને ચારેય બાજુથી કોટ કરવાની છે. એટલે તમારે જો વધારે sandwich બનાવવાની હોય તો તમારે લોટની ક્વોન્ટિટી થોડી વધારે લેવાની અને ખીરું વધારે બનાવવાનું. તો અત્યારે આપણું જે ખીરું છે એની અંદર ગાંઠા બિલકુલ જ નથી રહ્યા. તો હવે આપણે એની અંદર થોડી કોથમીર નાખી દઈશું. તમારી પાસે જો ઘરમાં લીલું લસણ હોય તો તમે લીલું લસણ પણ આની અંદર નાખી શકો છો. મિક્સ કરી લઈએ અને આ રીતે તમારું ખીરું તૈયાર થઈ જાય પછી તમારે એને લગભગ 5થી 7 મિનિટ રહેવા દેવાનું છે. 5થી 7 મિનિટ આપણે એને રેસ્ટ આપીશું. તો બસ આ રીતની કન્સિસ્ટન્સી રહેવી જોઈએ. તો આપણું ખીરું રેસ્ટ કરે ત્યાં સુધી આપણે અંદરનું જે સ્ટફિંગ છે એ તૈયાર કરીએ. તો એના માટે અત્યારે મેં પનીર લીધું છે. તો પનીર એકદમ ઝીણું ઝીણું આ રીતે કટ કરી લેવાનું છે. અડધો કપ પનીર છે.
1/3 કપ મેં અત્યારે કેપ્સિકમ લીધા છે, જેને મેં એકદમ ઝીણા સમારી લીધા છે. 1/3 કપ આપણે બાફેલી મકાઈના દાણા લઈશું. અડધો કપ અત્યારે મેં મોઝરેલા ચીઝ લીધું છે, જે પીઝા માટે આપણે વાપરીએ એ. તમારી પાસે પ્રોસેસ ચીઝ હોય તો એ પણ લઈ શકાય અને તમારે ચીઝ ના નાખવું હોય તો સ્કીપ પણ કરી શકાય. 1/3 કપ મેં ઝીણી સમારેલી ડુંગળી લીધી છે અને થોડી કોથમીર લીધી છે. તમને ગમે તો તમે આની અંદર ગ્રીન કેપ્સિકમની સાથે રેડ અને યલો કેપ્સિકમ નાખી શકો, ગાજરને પણ છીણીને નાખી શકો છો. લસણ અને મરચાંની પેસ્ટ નાખી છે 1 ટેબલ સ્પૂન અને હાફ ટીસ્પૂન મેં ચીલી ફ્લેક્સ એડ કર્યા છે. મીઠું સ્વાદ મુજબ નાખીશું. ચીઝમાં પણ થોડું મીઠું હોય છે તો મીઠું થોડું ધ્યાનથી નાખવું અને મિક્સ કરી લઈએ. અંદરનું જે સ્ટફિંગ છે એમાં તમારી પાસે ઘરમાં જે પણ વસ્તુ અવેલેબલ હોય એનો ઉપયોગ કરીને તમે સ્ટફિંગ તૈયાર કરી શકો છો. તમે ઈચ્છો તો આની અંદર બાફેલું બટાકું પણ નાનું મસીને એડ કરી શકો છો અથવા બટાકાનું સ્ટફિંગ ભરીને પણ તમે આ sandwich બનાવી શકો. હવે sandwich બનાવીએ છીએ તો ચટણી વગર તો મજા જ ના આવે. તો ચટણી માટે આપણે મિક્સર જારની અંદર 3થી 4 બરફના ટુકડા નાખીશું. 2 નંગ મેં મરચાં લીધા છે, મરચાં જે મેં ઉપયોગમાં લીધા છે તીખા છે, અને 1 કપ ભરીને આપણે કોથમીર એડ કરી દઈશું. ત્યારબાદ એની અંદર અડધી બ્રેડની સ્લાઇસને આ રીતે તોડીને એડ કરીશું, જેથી આપણી જે ચટણી છે ને એકદમ સરસ ગાઢી બને. હવે જ્યારે તમે બ્રેડની સ્લાઇસ ઉમેરો તો આ ચટણીને તમે 2-3 દિવસથી વધારે સ્ટોર નથી કરી શકતા. તો જ્યારે તમારે લાંબા સમય માટે સ્ટોર કરવી હોય તો એમાં સેવ ઉમેરવાની. મીઠું સ્વાદ મુજબ નાખી આપણે ચટણીને ગ્રાઇન્ડ કરી લઈશું. તો એકદમ સરસ આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે અને આઈસ ક્યુબ નાખવાથી ચટણીનો કલર એકદમ સરસ ગ્રીન આવશે. sandwich બનાવવા માટે આપણે એક નોનસ્ટિક લઈ લઈશું અને એની ઉપર આપણે પહેલાં થોડું તેલ નાખી દઈશું અને ત્યાર પછી બટર એડ કરીશું. એકલું બટર જો તમે એડ કરો ને તો એ બળે છે, એટલે આપણે થોડું તેલ નાખી દેવાનું અને પછી થોડું બટર એડ કરીશું. તમે ઈચ્છો તો આખી sandwich ફક્ત તેલમાં પણ બનાવી શકો, પણ બટર એડ કરવાથી એનો સ્વાદ વધારે સારો આવે છે. તો બટર આ રીતે થોડું માઇલ્ડ થઈ જાય પછી આપણે જે ખીરું તૈયાર કર્યું છે એની અંદર બ્રેડની સ્લાઇસને આખી ડીપ કરવાની છે. તો આખી જે સ્લાઇસ છે એને આ રીતે આપણું જે ખીરું છે એનાથી સરસ રીતે કોટ કરી લેવાની છે અને વધારાનું જે ખીરું હોય એને આ રીતે થોડું નિતારી લેવાનું અને પછી આપણે એને શેકવાની છે. એટલે કોઈ પણ sandwich મેકરની પણ આમાં જરૂર નથી પડતી. અને ખીરું આ રીતે સરસ રીતે ચારેય બાજુ લાગી જવું જોઈએ. મેં અત્યારે જે બ્રેડ લીધી છે એ વ્હાઈટ બ્રેડ છે અને સાઇઝમાં એ થોડી મોટી પણ છે. સ્લો ફ્લેમ ઉપર આપણે એને શેકી લેવાનું છે. તો લગભગ 2થી 3 મિનિટમાં એક બાજુથી સરસ રીતે શેકાઈ જશે. ત્યારબાદ બીજી સાઈડ એને ફેરવી દઈશું. એકદમ ઓછા સમયની અંદર અને ઘરમાં જ રહેલી વસ્તુમાંથી આ sandwich બને છે અને ખાવામાં ખૂબ સરસ લાગે છે. તો રેગ્યુલર sandwich તો આપણે બનાવીએ જ છે, તો ક્યારેક આ રીતે તમે પુડલા sandwich પણ ટ્રાય કરો. હવે આપણે જે ચટણી તૈયાર કરી હતી એ લગાડી દેવાની છે અને ત્યાર પછી સ્ટફિંગ મૂકવાનું છે.
જો તમારી ચટણી બહુ પતલી હશે ને તો આપણું જે પુડલાનું પડ છે ને થોડું સોગી થઈ જશે, એટલે ચટણી થોડી ગાઢી રાખવાની આ રીતની. ત્યાર પછી આપણે જે સ્ટફિંગ તૈયાર કર્યું છે એ એની પર મૂકીશું. તમે ઈચ્છો તો બે બાજુ તમે ચટણી લગાડી શકો છો, મેં અત્યારે ફક્ત એક જ બાજુ લગાડી છે. અને આ જે પડ છે ને જે આપણે પહેલી સાઈડ મૂકીશું એને તમારે થોડું ક્રિસ્પી કરવાનું, જેથી આપણે ચટણી લગાડીએ ને તો પણ એટલું વધારે સોગી ના થાય. અને જે સ્ટફિંગ છે એને પણ સરસ રીતે આપણે સ્પ્રેડ કરવાનું છે આ રીતે. તમે જો બટાકાનું સ્ટફિંગ લીધું, આપણે જે આલુ મટર sandwich બનાવીએ છીએ એનું સ્ટફિંગ લઈને આ sandwich બનાવશો તો પણ એ ખાવામાં ખૂબ સરસ લાગતી હોય છે. તમે ફક્ત વેજીટેબલની અંદર થોડું ચીઝ નાખીને એની પણ sandwich આમાં બનાવી શકો છો. વેરિએશન તમે તમારી પસંદગી પ્રમાણે કરી શકો. હવે જે બીજી સ્લાઇસ હતી એને ઉપર મૂકી દઈશું અને બે બાજુ એને ફરીથી થોડી વાર માટે આપણે શેકી લઈશું. બંને સાઈડ ઉપર આપણે થોડું બટર લગાવી દઈશું. તો અત્યારે આપણી પુડલા sandwich બનીને તૈયાર છે. તો એને કટ કરવા માટે અત્યારે હું એને આ રીતે 3 પાર્ટમાં કટ કરીશ અને જ્યારે પણ કટ કરો તો આ રીતે ચપ્પુને બહુ વધારે પ્રેસ નહીં કરવાનું, આરી ચલાવતા હોય રીતે કટ કરો, નહીંતર અંદરનું સ્ટફિંગ બહાર આવી જશે. નાની સાઇઝની બ્રેડ હોય તો તમારે એના 4 પીસ કરવાના. તો એકવાર આ પુડલા સેન્ડવિચની રેસીપી તમે ચોક્કસથી ટ્રાય કરો. રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવો. અને લખેલી રેસીપી જોઈતી હોય તો વેબસાઇટની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે જરૂરથી શેર કરો. તો ફરીથી મળીએ નવી મજેદાર રેસીપી સાથે.